સ્વતંત્ર દિનની પૂર્વ સંધ્યાએ વેરાવળ મુસ્લિમ સેવા સમાજ તરફથી દેશની એકતા અને ભાઈચારાની અખંડતા માટે તિરંગા એકતા રેલીનું આયોજન કરાયું. મેરી આન તિરંગા હૈ, મેરી જાન તિરંગા હૈના નાદ સાથે સમસ્ત મુસ્લિમ સેવા સમાજ વેરાવળ તરફથી સમાજના પ્રમુખ અફજલ પંજા દ્વારા તિરંગા એકતા રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જેની પ્રસ્થાન પટની સમાજ બહાર કોર્ટથી ટાવર ચોક, જ્યાં બાબા સાહેબ આંબેડકરને હાર ફૂલ કરી ટાવર ચોક ખાતે આઝાદી અમર રહો અને હિન્દુ મુસ્લિમ એકતા જિંદાબાદના નારાની ગૂંજ કરવામાં આવી હતી. સ્વતંત્ર દિન એ રાષ્ટ્રીય પર્વ છે અને દરેક ભારતીયની ફરજનું ભાગ છે કે આ તહેવારની ઉજવણી પોતાના ધાર્મિક તહેવારથી પણ વધુ સારી રીતે ઉજવણી કરવી જોઈએ. જે અનુસંધાને વેરાવળ શહેરમાં હંમેશા શાંતિ, સલામતી અને ભાઈચારાનું વાતાવરણ કાયમ રહે અને આ ગામ, જિલ્લો, રાજ્ય અને ભારત દેશ હંમેશા પ્રગતિ કરે તે હેતુપૂર્વક તિરંગા એકતા રેલીનું આયોજન કરાયું હતું. તિરંગા એકતા રેલીમાં આઝાદીના ગીતોના ગુંજન સાથે દેશ માટે પોતાના પ્રાણોની બલિદાન આપેલ શહીદોને યાદ કરેલ હતા અને સાથે સાથે આ દેશના મહાન લડવૈયાઓ રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ગાંધીજી, જવાહરલાલ નહેરુ, મૌલાના અબુલ કલામ આઝાદ, બાબા સાહેબ આંબેડકર અને તેમજ તેમના જેવા અન્ય ક્રાંતિકારી વીરો યાને યાદ કરી અહીં ભારત દેશની પ્રગતિ માટે પ્રાર્થના અને દુઆ કરવામાં આવેલ હતી. પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સમસ્ત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ અને પટની સમાજના પટેલ અફઝલ સાહેબ તરફથી તિરંગા એકતા રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં GUJRAT પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, GUJRAT પ્રદેશ આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ જગમાલભાઈ વાળા, પટની સમાજ અધ્યક્ષ રફીકભાઈ બાબા, ખારાકુવા પ્રમુખ રફીકભાઈ મૌલાના, કોંગ્રેસ અગ્રણી જયકીરભાઈ ચોટાઈ, મેમણ સમાજના પટેલ ફારૂકભાઈ સોરઠિયા, કરસનભાઈ બારડ, નગરસેવક ગુલામ ખાન, અલ્તાફ ચૌહાણ, અભય જોટવા, લોહાણા સમાજના પ્રમુખ વિક્રમ તન્ના, દિનેશ રાય રાયઠટ્ટા, બિપિનભાઈ સંઘવી, રાજ ગંગાદેવ, સફીભાઈ મૌલાના, લલિત ફોફંડી, રાકેશ ચુડાસમા, હીરાભાઈ રામ, મનસુખભાઈ ગોહેલ, મુકેશભાઈ કોલેરા, અનીસભાઈ રાંચ તેમજ મુસ્લિમ સમાજના પટેલો, આગેવાનો, સામાજિક અને રાજકીય કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. આ રેલીને સફળ બનાવવા હાજીભાઈ પંજા અને હનીફ મલેકે જહેમત ઉઠાવેલ હતી. જાવેદ ચૌહાણ, ગીર સોમનાથ.